Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Surat છે તો શાસ્ત્રમાં એવું કહે છે કે જગન્નાથના જે દર્શન કરે છે એને બીજી વાર ભગવાનની કૃપા એવી થાય છે કે એને સંસારના દર્શન કરવા નથી પડતા.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામા.
હરે અમલ કમલ દલ લોચન ભવ મોચન.
હોય ખાલી પાણી તો ઠાકોરજીના પગને અડે એટલે ચરણામૃત થઈ જાય. હોય ખાલી મકાન, ધજા ચડે એટલે મંદિર થઈ જાય. અરે હોય ખાલી ચાર પૈડાનો રથ, ભગવાન બેસે એટલે જગન્નાથની યાત્રા થઈ જાય.